નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ નવા ડૂમમાં જ આવક રહેલી છે ને આવક તમે જોઈ શકો છો, આખો ડૂમ ભરાઈ ગયો છે મિત્રો, છલોછલ થઈ ગયો છે. હજી હાલ નવી મગફળીની શરૂઆત જ થઈ છે, છતાંય આવક તમે જોઈ શકો છો, રોજને રોજ આટલી આવક થઈ છે. એક ડૂમ આખો ભરાઈ જાય છે દરરોજ. અને ગઈકાલની મિત્રો વાત કરીએ તો ગઈકાલે હાલ થોડું ખોટકાનું કામ આવી ગયું હતું, જેથી આપણે વિડીયો નથી બનાવી શક્યા. તો આજથી ફરી પાછા આપણે રેગ્યુલર થઈ ગયા છે. હરાજીના કામકાજની વાત કરીએ તો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવો રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, એક હજાર ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. આ મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયા ભાવ થયો છે. વજનવાળો માલ છે, હવા વગરનો માલ છે ને માલે ખખડે છે અને ભરાવતો દાણો છે. એક હજાર ને સોળ રૂપિયા ભાવ થયો છે, એક હજાર ને સોળ.
એકવીસ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ,
મિત્રો નવસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઓગણચાલીસ નંબર છે, નવસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે અને માલ હુકો છે, હવા વગરનો માલ છે. નવસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
એક હજાર, હા હા, એક હજાર રૂપિયા, બે એક હજાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, હજાર એકતાલીસ, હજાર એકતાલીસ. આ લોકો મોસમ
મિત્રો એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ મગફળી છે, જોઈ શકો, સાડત્રીસ નંબર છે ને વજનવાળો માલ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. દાણે તમે જોઈ શકો છો, સારા દાણે માલ છે, ભરાવતો. એક હજાર એકતાલીસ.
છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, બાર એકોતેર, આ બાર એકોતેર, છોતેર, એ એકાસી, છ્યાસી, એકાણું, આ બાર એકાણું. આ લખજે ભાઈ સોમેશ્વર.
મિત્રો, બારસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ચોવીસ નંબર મગફળી છે, વજનવાળી સારી છે, હવા વગરનો માલ છે. બારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બારસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન લખજે ભાઈ સોમેશ્વર.
તો મિત્રો, સાતસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, હવાવાળો માલ છે મિત્રો. સાતસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. બાકી વજન એ સારો છે. હા, સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો. હવા જાજી છે એમાં. સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
આ નવસો રૂપિયા, એકાવન, એકાસી, એકાસી, એકાણું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, હજાર છવ્વીસ, એકત્રીસ,
હા મિત્રો, એક હજાર ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. એક હજાર ને એકત્રીસ, મોટા દાણે છે ભાઈ, દાણે સારું છે, બહુ મોટા દાણે છે. એક હજાર ને એકત્રીસ રૂપિયા ભાવ થયો એમ.
આ જોરાભાઈ નવસો રૂપિયા, નવસો, નવસો, આ નવસો રૂપિયા, નવસો બે, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, નવ છપ્પન, એકસાઠ, આ નવ ને છાસઠ, એકોતેર, હા, નવ એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, આ નવ ને છ્યાસી થશે ભાઈ આપણે જેબી.
તો મિત્રો, નવસો ને છ્યાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. ઓગણચાલીસ નંબર છે, મગફળી મોટા દાણે છે. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો એમ. માઇનોર એવી હવા છે, બહુ હવા નથી. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો એમ. હા, ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવના. મિત્રો, આજની બજારની વાત કરી તો મિત્રો, બજાર સેમ બજાર છે, પરમ દિવસ જેવું જ બજાર છે. હાલ ગઈકાલનું મિત્રો બજાર નહીં જણાવું, કારણ કે ગઈકાલે હું માર્કેટે નથી આવી શક્યો, એટલે ગઈકાલનું બજાર તમને નથી જણાવતો. પણ આમ જોઈએ તો મંગળવાર જેવું જ બજાર છે, કંઈ લાંબો ફેરફાર છે નહીં. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.